નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. સમાચારમાં નજર નાખીએ તો KTV ન્યૂઝ ગુજરાતીના અહેવાલની અસર જોવા મળી રહી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જ્યારે ઢાઢર બ્રિજ પર પણ તકલાદી અને હલકી કામગીરી ચાલુ હતી, ત્યારે KTV News Gujarati દ્વારા પ્રસારિત થયેલા અહેવાલના પગલે તંત્ર હરકતમાં આવ્યું છે. આજે સવારે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ બ્રિજની વિઝિટ કરી હતી અને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવાનો આદેશ આપ્યો હતો. તેના પગલે તંત્ર દ્વારા આજે સાંજથી જ જેસીબી મશીન સાથે બ્રિજ પર સારી અને મજબૂત પીસીસી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હાલ ઢાઢર બ્રિજ પરથી ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ છે, જ્યારે એસટી બસો અને નાના વાહનો માટે અવરજવર ચાલુ રાખવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે KTV ન્યૂઝ ગુજરાતીના સતત પ્રશ્નો અને ઝંઝાવાત ભર્યા અહેવાલો પછી તંત્રએ અવગણેલી કામગીરી પર દ્રષ્ટિ આપી છે અને હવે અંતે ઢાઢર બ્રિજનું સાચું અને સુચારુ મરામત કાર્ય આગળ વધતું જોવા મળી રહ્યું છે.
આભાર છે, એ આવ્યા કે આ કામ ચાલુ થઈ ગયેલું છે. આ કામ ચોમાસા પહેલા કરવાનું હતું. આપણે ગંભીરા બ્રિજ તૂટી ગયેલો છે. આ કામ એમણે પહેલા કર્યું હોત. આ બ્રિજની આ બ્રિજની ખરાબ છે સ્થિતિ અને અવર જવરમાં તકલીફ ખાસી પડે છે. આ KTV ન્યૂઝ આવેલી, એમના પગલાથી જ આ બધી કામગીરી ચાલુ થઈ ગયેલી છે. હવે બસને આવવા જવામાં તકલીફ પડે છે, એટલે ગંભીરા બ્રિજમાં ખોટું એ થયું છે. એટલે આ ચોમાસા પહેલા તમારે કામ ચાલુ કરવાનું હતું. KTV ન્યૂઝના આભાર છે, અમે માનીએ છીએ.
નમસ્કાર મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે આમોદ ઢાઢર નદીના બ્રિજ ઉપર, જ્યાં હાલમાં કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે મોટા વાહનોને બંધ કરી દેવામાં આવ્યા છે, જ્યારે અત્યારે નાના વિકલ્પો અત્યારે શરૂ કરવામાં કરવામાં આવ્યા છે. અને હાલની અંદર જે KTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે કે જ્યાં હાલમાં જે આ જે કામગીરી થઈ હતી, આગળ જે ખૂબ જ તકલાદી કામગીરી થઈ હતી, ત્યારબાદ તંત્ર KTV અહેવાલના બાદ સત્વરે ગયું હતું ને આજ રોજ આમોદ ખાતે ઢાઢર નદીના બ્રિજ ઉપર જેસીબી દ્વારા જે કહી શકાય જે કામગીરી હાથ ધરવામાં આવી છે, જ્યાં પીસીસી કામગીરી કરવામાં આવી રહી છે. તે પીસીસી ની કામગીરી પહેલા જો કરી હોત તો આજે આ પરિસ્થિતિ ના હોત. જેની અંદર કેમેરામેન બતાવશે કે આ જે અત્યારે હાલની અંદર કામગીરી થઈ રહી છે, જેસીબી છે, જેસીબી અને આજે રોડની સાફ સફાઈ થઈ રહી છે. આ સાફ સફાઈ થયા પછી આની ઉપર પીસીસી થશે અને ત્યાર પછી ડામરની કામગીરી કરવામાં આવશે. આ કામગીરી જો ચોમાસા પહેલા કરવામાં આવી હોત તો આટલી ખરાબ પરિસ્થિતિ આ રોડની ના થાત, જેને લઈને આજે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને અહીંયા આગળ જે કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને અહીંયા આગળ જે આ આપણે કેમેરામાં જોયું કે જેસીબી દ્વારા અહીંયા આગળ કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયાથી નાના વાહનો પસાર કરવામાં આવી રહ્યા છે, જ્યારે મોટા વાહનો જે ભારદારી વાહનો છે તેમને અહીંયા બંધ કરી દેવામાં આવ્યા છે અને તેમને ઘણું બધું લાંબુ કહી શકાય કે જે નેવું કિલોમીટરની આસપાસ જે નેવું કિલોમીટરની આસપાસનો ફેરાવો જંબુસર માટે અત્યારે તેમને જવાનો થઈ રહ્યો છે. અત્યારે ભારે વાહનો માટે જે કહી શકાય કે તે ખૂબ જ મુશ્કેલીનો